બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહુવા ખાતે સાચું માર્ગદર્શન આપનાર ધાર્મિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું શીર્ષક હતું સુખની ચાવી, જેમાં ખાસ મોટીવેશનલ સ્પીકર શૈલેષભાઈ સગપરિયા ઉપસ્થિત રહી પોતાનું ઉદ્બોધન આપ્યું હતું. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહુવા ખાતે તારીખ સાત એક બે હજાર પચીસના રોજ સાચું માર્ગદર્શન આપનાર ધાર્મિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સુખની ચાવી આ ટાઇટલ હેઠળ સાચું સુખ, સારું સુખ અને સંપૂર્ણ સુખ જીવનમાં કઈ રીતે પ્રાપ્ત થઈ શકે તે અંગેનું અત્યંત માર્ગદર્શિક અને માર્મિક પ્રવચન ગુજરાતના ખૂબ જ જાણીતા લેખક, મોટીવેશનલ સ્પીકર તથા ગુજરાત સરકારના ભૂતપૂર્વ અધિકારી અને બીએપીએસના સ્વયંસેવક એવા શ્રી શૈલેષભાઈ સગપરિયા દ્વારા સંબોધાયું હતું. આ ધાર્મિક ગ્રંથ શ્રીમદ ભાગવતના બાર સ્કંદના આધારે અર્વાચીન સમયનો સમન્વય કરીને કઈ રીતે સાચું સુખ પ્રાપ્ત કરી શકાય તેની વાસ્તવિક જીવનની કેટલીક પ્રેરણાદાયક તથા માર્મિક ટકોર તેઓ શ્રી દ્વારા તેઓની વિશિષ્ટ પ્રવચન શૈલીમાં કરાઈ હતી. આ વિશિષ્ટ પ્રવચનનો લાભ લેવા માટે મહુવા શહેરના નગરશ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિઓ, ડોક્ટરશ્રીઓ, વકીલશ્રીઓ, પત્રકારશ્રીઓ, શિક્ષકશ્રીઓ તથા આમંત્રિત મહેમાનશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો. બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સર્વ સંતો તથા કાર્યકર્તાઓએ ખૂબ જ જહેમત ઉઠાવી આ કાર્યક્રમની શોભા વધારી હતી. અંતમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહુવાના કોઠારી વિનમ્ર મુનિ સ્વામી દ્વારા સર્વનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને મંદિરમાં જ દરેક માટે સુંદર મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી.
ગોંડલની અંદર એ વખતે પ્રમુખ સ્વામી પોતે પ્રસન્ન થઈ ગયા એકદમ. સ્વામીએ કીધું કે બરાબર છે, જે રીતે તમે નૈતિકતાપૂર્વક કામકાજ કરો તમે ચાલુ જ રાખજો. એટલું જ નહીં પણ આમાં તમારે ખૂબ જ હિંમત, શ્રદ્ધા અને ધીરજ રાખવી પડશે. અને આમ કરતા કરતા કદાચ તમારા ઘરનું પૂરું ન થાય તો ભગવાન દયા કરશે, પણ ખોટો અણહકના પૈસા માટે ક્યારેય પ્રયત્ન નહીં કરતા. અને તારે કાંઈ પણ જરૂરિયાત હોય, કાંઈ પણ તારે પ્રશ્ન તો ગમે ત્યારે મને મળજે, પણ આપણે નૈતિકતાના માર્ગમાં ચાલવાનું છે. પ્રમુખ સ્વામી મહારાજે આવા એક, બે, પાંચ, દસ, પંદર નહીં પણ લાખો યુવાનો તૈયાર કર્યા છે કે જે આજે પણ સમાજની અંદર રહી અને સારા કર્મચારી તરીકે કામકાજ કરી અને ખૂબ પોતે મોટી પ્રમાણિકતાપૂર્વક સેવા આપે છે. એ હિસાબી અધિકારી એટલે બીજું કોઈ નહીં, પરંતુ જે આજે આપને પ્રવચન દ્વારા માર્ગદર્શન આપવાના છે એવા શૈલેષભાઈ સગપરિયા છે પોતે. આ એમનો જ પ્રસંગ છે.
એટલે પેલા વક્તાએ બેગમાંથી એક સોનાનો સિક્કો કાઢ્યો અને સાથે સાથે આ સિક્કો સોનાનો છે એનું સર્ટિફિકેટ પણ બતાવ્યું. અને પછી એવું કહ્યું, આ સોનાનો સિક્કો સામે બેઠેલી વ્યક્તિઓમાંથી જેને જોઈતો હોય એને મારે ભેટમાં આપવો છે. તમારામાંથી જેને સોનાનો સિક્કો મેળવવાની ઈચ્છા હોય એ હાથ ઊંચો કરો. એટલે બધાયના હાથ ઊંચા થયા. પછી આ વક્તાએ એ સોનાના સિક્કાને ટેબલ ઉપર મૂક્યો અને ટેબલ ઉપર મૂકી એના પર થૂક્યા અને પછી એવું કહ્યું કે હવે તમારામાંથી જેટલાને આ સોનાનો સિક્કો જોઈતો હોય એ જરા હાથ ઊંચો કરો. બધા હાથ ઊંચા થયા. પછી વક્તાએ એ સોનાના સિક્કા પર હથોડી લઈ થોડા ટોચા માર્યા. પછી એવું કહ્યું કે તમારામાંથી હવે જેને આ સોનાનો સિક્કો જોઈતો હોય એ હાથ ઊંચા કરો. બધાના હાથ ઊંચા. પોતાની સાથે થોડો કાદવ લાવેલા, એટલે કાદવ લઈ પેલા સોનાના સિક્કા ઉપર કાદવ છાંટ્યો. ફરી પાછો પ્રશ્ન કર્યો કે હવે જેટલાને આ સોનાનો સિક્કો જોઈતો હોય એ હાથ ઊંચો કરો. બધાના હાથ ઊંચા હતા. વક્તા આગળ કઈ બોલવા જાય ને એ પેલા સામે બેઠેલા શ્રોતામાંથી એક વ્યક્તિએ ઊભા થઈને કહ્યું કે આ પ્રશ્ન પૂછવાનું રહેવા દો, તમે આ સિક્કો છે એના ઉપર કદાચ થૂંકો, એના ઉપર ટોચા મારો, એના ઉપર કાદવ ઉછાળો, આમાંથી એક પણ હાથ નીચો થવાનો નથી, કારણ કે બધાને ખબર છે એ સિક્કો સોનાનો છે. અને સોનાનો સિક્કો હોય ને એના પર તમે થૂકો તોય ભલે, એના પર તમે ટોચો મારો તોય ભલે, અને એના ઉપર તમે કાદવ ઉછાળો તોય ભલે, એના મૂલ્યમાં ક્યારેય ફેરફાર થાય નહીં. આપણી સનાતન હિન્દુ સંસ્કૃતિ આ સોનાના સિક્કા જેવી છે. જેટલા લોકોએ એના પર થૂંકવું હોય એ થૂંકવાનો પ્રયત્ન કરે, જે કોઈએ એના ઉપર કાદવ ઉછાળવો હોય એ કાદવ ઉછાળવાનો પ્રયત્ન કરે, અને કોઈએ ટોચા મારવા હોય તો ટોચા મારવાનો પ્રયત્ન કરે, પણ એનું મૂલ્ય ક્યારેય ઘટવાનું નથી, કારણ કે આપણા આર્ષ દ્રષ્ટા ઋષિ મુનિઓએ આપણને એ જીવન પદ્ધતિ એવી આપી છે. એ સાઠેક મિનિટમાં જ પૂરી કરીશ, એટલે આપણી આખી ભાગવત કથા સાઠ મિનિટમાં પૂરી થશે અને એ ભાગવત કથા દ્વારા આપણે સુખના બાર સરનામા પણ પ્રાપ્ત કરીશું. શ્રીમદ ભાગવત પ્રથમ સ્કંદ, અને પ્રથમ સ્કંદમાં વેદવ્યાસજીની પોતાની જ કથા આવે છે. વેદવ્યાસજી ખૂબ વિદ્વાન, ખૂબ હોશિયાર, કેટલા બધા શાસ્ત્રોનું એમને લેખન કર્યું, જ્ઞાની પણ ખૂબ હતા. અને આમ છતાં વેદવ્યાસજી એ અશાંતિનો અનુભવ કરતા હતા.
અશાંતિ બહુ થાય. વેદવ્યાસજી નારદજી પાસે જાય છે અને નારદજીને એવું કહે છે કે નારદજી, નારદજી મેં આટલા શાસ્ત્રોની રચના કરી, હું બધું જ જાણું છું, આટલું જ્ઞાન છે, અને આમ છતાંય મને શાંતિ કેમ નથી થતી? અને એ વખતે નારદજી વેદવ્યાસજીને ઉપાય બતાવે છે કે ભગવાનના ભક્તોના ચરિત્રનો ગ્રંથ રચો અને એનાથી તમને શાંતિ થશે. કે મારે હવે કશું જ શીખવા જેવું નથી, ત્યારે વ્યક્તિ અશાંતિનો અનુભવ કરે. મિત્રો, એટલું યાદ રાખજો, આ જગતની અંદર અલગ અલગ પ્રકારના અહંકાર છે, અલગ અલગ પ્રકારના નશા છે. કોઈને રૂપનો નશો હોય, કોઈને સંપત્તિનો નશો હોય, કોઈને પદનો નશો હોય, એમ કોઈને જ્ઞાનનો નશો પણ હોય. અને આ બધા નશાઓમાં સૌથી ખતરનાકમાં ખતરનાક નશો હોય ને તો એ છે જ્ઞાનનો નશો. મને જ બધું આવડે, મને જ બધી ખબર પડે, મારા સિવાય બીજા કોઈને ખબર ના પડે. આ જ્ઞાનનો નશો આવે એટલે વ્યક્તિને અશાંતિ શરૂ થાય. કે હું જે કંઈ પણ કમાઉં ને એમાંથી બચત કરવાની ટેવ પાડવી. આ સમજજો, આજે બચત કરવાની ટેવ જતી રહી છે. લોકો એટલા ખોટા ખર્ચા કરતા થઈ ગયા છે, એટલી દેખા દેખી. અહીંયા બધા આદરણીય વ્યક્તિઓ બેઠા છે. સાહેબ, ઘણી વખત આપણને એવું જોવા મળે કે તમે કે હું અધિકારી તરીકે, ડોક્ટર તરીકે જે મોબાઈલ ફોનનો ઉપયોગ ના કરતા હોય ને, આપણા ડ્રાઈવર આપણા કરતા સારો મોબાઈલ ફોન વાપરતા હોય. મારે જરા વિચારવું પડે કે મારી જેટલી ક્ષમતા હોય એટલો ખર્ચો જ મારે કરાય, એથી વિશેષ ખર્ચો ના કરાય. આપણા વડવાઓએ આપણને ગુજરાતી કહેવત દ્વારા પણ આ સમજાવ્યું છે કે જેવડી પછેડી હોય એવડી સોળ તણાય. એ મારી જેટલી આવક હોય એ પ્રમાણે મારે ખર્ચો કરવો જોઈએ. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં પણ આ નાણાકીય સિદ્ધાંતો આપ્યા છે. ભગવાન તો એ કહ્યું છે, આવકને ધ્યાનમાં લઈને ખર્ચો કરવો, બચત કરવાની ટેવ પાડવી, રોજે રોજ હિસાબ લખવો, અને આવું કંઈ થતું નથી. પાછળ આટલી મોટી સંખ્યામાં બહેનો બેઠા છે, મારે આપને કહેવું છે કે જરા વિચારજો કે આપણે બિનજરૂરી કેટલો બધો ખર્ચો કરતા થઈ ગયા છે. લગ્ન પ્રસંગમાં દેખાદેખીને કારણે ઓને ત્યાં આવું હતું એટલે આપણે આવું કરવું છે. જાત જાતની હવે તો રસમો જે પ્રમાણે આવી ગઈ છે, વાના રસમ ને મહેંદી રસમ ને હલ્દી રસમ ને ઓલી રસમ ને ફલાણી રસમ ને, એમાં બિચારી દીકરીના બાપનો રસો નીકળી ગયો બધી રસમ.
હું ફરી કહું, જેમની આર્થિક ક્ષમતા સારી હોય એને બિલકુલ ખર્ચો કરવો જોઈએ, પણ મારે બીજા ખર્ચો કરે છે એટલે કરવો એવું ના હોય. નવડો ધીમે ધીમે ચાલતા ચાલતા આઠડા પાસે ગયો અને જઈને જોરદાર તમાચો આઠડાને ઠોક્યો. એટલે આઠડો વિચારવા માંડ્યો કે આ મને તમાચો કામ આવ્યો, મારી કઈ ભૂલ થઈ ગઈ, હું એની ખુરશી ઉપર તો બેહી નથી ગયો, એનો મોબાઈલ કઈ મારો મોબાઈલ ચાલુ નતો ચાલુ કાર્યક્રમ દરમિયાન, આ મને માર્યો કે મારી ભૂલ કેમ થઈ ગઈ? એ તરત નવડા પાસે ગયો આઠડો. નવડાને એટલું કહ્યું કે મેં તમારું કઈ અપમાન કર્યું? તો કે ના, બિલકુલ નહીં. મારી કઈ ભૂલ થઈ? કોઈ ભૂલ નહીં. તો પછી તમે મને માર્યો કેમ? નવડો કે હું કોણ? આઠડો કે તમે નવડો છો. નવડો કે તું કોણ? હું આઠડો છું. નવડો કે મોટું કોણ? આઠડો કે તમે. બસ તો આવે, મોટા હોય ને એટલે આવે, નાના એ તૈયારી રાખવાની. ખાવાની શું મોટા તરફથી લાફો આવે. બાકીના બધા આંકડાઓ વાત સાંભળતા. આઠડો હળવેકથી ચાલતા ચાલતા સાતડા પાસે ગયો અને જોરદાર તમાચો હાથડાને માર્યો. હાથડાએ પૂછ્યું જ નહીં મારો વાંક શું, ગુનો હું. સાતડાએ જઈને છગડાને ઠોકી, છગડાએ પાંચડાને, પાંચડાએ ચોગડાને, ચોગડાએ તગડાને, તગડાએ બગડાને અને બગડાએ એકડાને માર્યું ને તા તો મીંડું મીંડું ધ્રુજો. મીંડાને ધ્રુજતું જોયું એટલે એકડાએ કહ્યું ચિંતા કરમાં, ઉપરથી આવ્યું એટલે હું નીચે પાસો નહીં કરું, અહીંયા મીંડાને બાજુ બોલે, પોતાની બાજુ ઊભું રાખ્યું, એના ખભે હાથ રાખ્યો. હતો એકડો પણ મીંડાને બાજુમાં ઊભો રાખ્યો ને મૂલ્ય દસ ગણું વધી ગયું, સીધા દસ થઈ ગયું. મીંડા જેવા માણસોને જો બાજુમાં ઊભા રાખતા શીખીએ ને તો આપણું મૂલ્ય દસ ગણું થાય. મીંડાને દૂર નહીં કરવાના, મીંડાને બાજુમાં રાખવાના.